થરામાં વિનામૂલ્યે આધુનિક ફેકો મશીન દ્વારા નિદાન તથા મોતિયાના ઓપરેશનનો મેગા કેમ્પ યોજાયો. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે શ્રી જલારામ મંદિર પરિસરમાં આજરોજ તારીખ 6/1/2026 મંગળવારના રોજ સવારે 9થી 11 કલાક સુધી શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ, શ્રી જલારામ મંદિર થરા તથા શ્રી કૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટ થરા, ગૌસેવા માનવ સેવા મંડળ થરા, શ્રી સિહોરી વેપારી વિકાસ મંડળ સિહોરના સંયુક્ત ઉપક્રમે આધુનિક ફેકો મશીન દ્વારા આંખના મોતિયાનું વિનામૂલ્યે નિદાન તથા ઓપરેશન કેમ્પ અણદાભાઈ પ્રજાપતિ, માનસુખભાઈ ચૌધરી સંગમ, જયંતિભાઈ પટેલ, અતુલ સહિત જય બાબારી ટીમ થરાના અથાગ સહયોગ દ્વારા થરા નગરપાલિકા કારોબારી અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, સહકાર અને સિંચાઈ સમિતિ બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન પૂરણસિંહ વાઘેલા, વેપારી અગ્રણી કનુભાઈ પ્રજાપતિ, બનાસ તાણા પૂર્વ સરપંચ દશરથભાઈ ઠક્કર, થરા શહેર ભાજપ પૂર્વ પ્રમુખ કનુભાઈ ઠક્કર, ભૂપેન્દ્રસિંહ પરમાર, વિજયભાઈ ટેસ્ટી, નિરંજનભાઈ ઠક્કર, રાજુ લાટીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. દીપ પ્રાગટ્ય કરી મહેમાનોને શ્રી જય બાબારી ટીમ દ્વારા ખેસ પહેરાવી સન્માન કરાયું. કેમ્પમાં રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ રાજકોટના ડોક્ટર અલ્કેશભાઈ ખેરડિયા સહિત તેમની ટીમે લગભગ 211 દર્દીઓની તપાસ કરી, જેમાં 125થી વધુ દર્દીઓને મોતિયાના ઓપરેશન કરવાની જરૂર જણાતા આજે એક લક્ઝરી બસ દ્વારા 69 દર્દીઓને નિદાન કેમ્પમાંથી ઓપરેશન માટે રાજકોટ ખાતે લઈ જવામાં આવેલ, જ્યાં મફત સદગુરુ નેત્ર યજ્ઞમાં આંખના રોગનું નિદાન કરી જરૂરિયાતવાળા મોતિયાના દર્દીઓને આધુનિક ફેકો મશીન દ્વારા ટાંકા વગરનું મફત ઓપરેશન કરી મફત નેત્રમણી બેસાડી આપવામાં આવશે, તો સાથે સાથે દવા ટીપા ફ્રી આપવામાં આવેલ. દર્દી તથા સાથે આવનાર સગા માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. બાકીના દર્દીઓને ગુરુવારના રોજ સવારે લઈ જવામાં આવશે, વગર ભાડે પરત મૂકવામાં આવશે. શ્રી કાંકરેજ હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ પ્રજાપતિ, તરુણભાઈ ઠક્કર, જોઈતાભાઈ પ્રજાપતિ, કિશોરભાઈ પ્રજાપતિ, ગુરુકૃપા મોબાઈલ, દેવભાઈ પુરોહિત, લાલાભાઈ ભાટી સહિત અનેક સેવાભાવીઓએ ખડે પગે રહી સેવા પૂરી પાડેલ. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
રાજકોટ રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મોતિયાનો નિઃશુલ્ક કેમ્પ થાય છે. જલારામ બાપાના મંદિરે આ સાતમો કેમ્પ છે. આજે બાબા અને રામદેવ સેવા સમિતિ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. અહીંયા આગળ 100થી વધુ દર્દીને આજે ઓપરેશન માટે લઈ જવામાં આવશે અને જેમનું વિનામૂલ્યે 1 રૂપિયાના ચાર્જ વગર ઓપરેશન કરી આપવામાં આવશે. અને અહીંયા અત્યારે આ લક્ઝરીમાં લઈ જવામાં આવશે. બપોરે રસ્તામાં ચા પાણી નાસ્તો કરવામાં આવશે, સાંજે જમવાની વ્યવસ્થા થશે, રાત્રે લેબોરેટરી થશે, સવારે વહેલા ઓપરેશન થશે અને કાલે આખો દિવસ એમની સારવાર સેવા થશે. અને ત્યારબાદ આવતીકાલે રાત્રે ફરી પાછા જલારામ બાપાના મંદિરે ઓપરેશન કરાવી અને કમ્પ્લીટ 1 રૂપિયાના ખર્ચ વગર જબરજસ્ત રીતે એમને ઓપરેશન કરાવી અને લાવવામાં આવશે. આવી સરસ સુંદર સેવા અહીંયા રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ, જલારામ બાપાનું મંદિર અને બાબારી ટીમ દ્વારા સુંદર આયોજન થયું છે. તમામ કાર્યકર્તાઓને અહીંયા હૃદયપૂર્વક અમે શુભેચ્છા, અભિનંદન આપીએ છીએ અને બાબારી ટીમના તમામ સભ્યો, જલારામ મંદિરના તમામ સભ્યો અને જય નારાયણ મિત્ર મંડળ, આવી દરેક સંસ્થાઓએ ખૂબ સાથ અને સહકાર આપ્યો, જેના કારણે આજનો કેમ્પ સફળ થયો અને દરેકને એક નવી દ્રષ્ટિ મળશે અને જેના કારણે ખૂબ આશીર્વાદનું કામ, પુણ્યનું કામ આજે અહીંયા થયું છે. સૌને વંદન, અભિનંદન.